નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસરમાં આવેલી પાંજરાપોળ પટેલની ખડકી ખાતે ધૂળેટી પર્વની કંઈક અનોખી રીતે ઉજવણી પ્રતિવર્ષ કરવામાં આવી રહી છે. એક માટીની પ્રતિમા બનાવીને આ પ્રતિમાને સ્મશાનમાં લઈ જવા ઠાઠડી ઉપર લગાવીને જે રીતે ઓરિજિનલ સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે, એ જ રીતે સ્મશાન યાત્રા કાઢીને સ્મશાન સુધી પરંપરાગત રીતે પટેલ ખડકી અને તેની આસપાસના લોકો એ વર્ષોથી જતા આવ્યા છે. આ ધૂળેટી પર્વ કેમ ઉજવાય છે તેની પાછળની દંતકથાના ભાગરૂપે વર્ષોથી પોતાના બાપ દાદાઓ જે પરંપરાગત રીતે આ ઇલ્લાજીની સ્મશાન યાત્રા કાઢતા હતા, એ જ સ્મશાન યાત્રા આજે આ ખડકીના નવયુવાનો પણ કરી રહ્યા છે અને પોતાના બાપદાદાઓની પરંપરા અને નવયુવાનોએ આજે પણ જાળવી રાખી છે. આ પરંપરા પાછળની શું છે કહાની અને શું છે હકીકત એ જાણો તેમના જ મુખે.
આ પવિત્ર ભૂમિ અને સરોવરના કાંઠે વસેલો શહેર, એનું નામ પડ્યું જંબુસર શહેર. હવે પાવત પવિત્ર અને પાવન ભૂમિ ઉપર વર્ષોથી ચાલતી અવિરત પરંપરા એટલે કે પાંજરાપોળની ખડકીની અંદર એક ઇલ્લાજીની સ્થાપના કરવામાં આવે છે. અમારા વર્ષોથી અમારા પૂર્વજો પણ, અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી પણ આ જ ફળિયામાં રહીને ઇલ્લાજીની સ્થાપના કરતા હતા. ઇલ્લાજીની પાછળ દંતકથા એવી છે કે આપણે સૌ જાણીએ છીએ કે હોળિકાનું જે દહન થાય છે, હિરણ્યકશ્યપની બહેન હોળિકા, એની બીજે દિવસે હોળિકાનું જ્યારે દહન થાય છે અને પ્રહલાદ જ્યારે નારાયણનો ભક્ત હોય છે, એ દંતકથા વર્ષોથી પ્રચલિત છે. પરંતુ ઇલ્લાજી પાછળની જે કથા છે તે લોકો અજાણ છે. એના પાછળ એક દંતકથા એવી છે કે ઇલ્લાજી એ હોળિકાનો પ્રેમી હતો અને હોળિકાનું જ્યારે દહન થાય છે એના બીજે દિવસે હોળી હોળિકાનો ઇલ્લાજી સાથે પ્રેમ હતો અને લગ્ન હતું. પરંતુ જ્યારે લગ્ન કરવા માટે ઇલ્લાજી જાય છે ત્યારે ત્યાં જોવે છે કે એ હોળિકા હોય છે એનું દહન થઈ ગયું હોય છે અને જ્યારે ઇલ્લાજીએ જોવે છે અને એની જે રાખોળી હોય છે, એની જે ધૂળ હોય છે એમાં આરોટે છે, એ આરોટે છે એમાંથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે. એની જ પ્રથા વર્ષોથી આ ધૂળેટીની આપણે પ્રથા અહીંયા પ્રચલિત છે અને વર્ષોથી પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ પરંપરા અહીંયા ચાલે છે. અમારા પૂર્વજો પણ કરતા હતા અને ઇલ્લાજીની સ્થાપના કરી એની અંતિમ વિધિ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી સ્મશાન વિધિ સુધીની અવિરત પરંપરા વર્ષોથી ચાલી છે. જંબુસર શહેરના નગરના લોકો અહીંયા જોવા માટે આવે છે અને આજે અમારા ફળિયાના પણ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આમાં ભાગ ભજવે છે અને આ કાર્યક્રમને સફળ બનાવે છે. પાંજરાપોળની ખડકી, જંબુસર.